મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માંગશરના પવિત્ર અને રહસ્યમય મહિના વિશે. આ કલાકોમાં, આ દિવસોમાં આખું બ્રહ્માંડ એક ખાસ આધ્યાત્મિક સ્પંદન ફેલાવે છે એવી માન્યતા છે. હિન્દુ પંચાંગ અનુસાર કારતક માસ પછી આવતો માંગસર મહિનો ખૂબ જ શુભ, જાગૃત અને ફળદાયી ગણાય છે. આ સમય દરમિયાન કરેલા જપ, પૂજન, માનસિક પ્રાર્થના અને નાના ધાર્મિક નિયમોનો ફળ અનેક ગણું વધી જાય છે. લોકો કહે છે કે કારતક માસમાં દેવ દિવાળી આવે છે અને માંગશરમાં દેવ સમાજે આવીને સ્થિર થવા લાગે છે. એટલે આ સમય ઘરના કલ્યાણ, ધનની વૃદ્ધિ અને લક્ષ્મી પ્રાપ્તિ માટે ખૂબ જ શક્તિશાળી છે. જીવનમાં અટકાણો હોય, ધન સેવાય નહીં, તણાવ વધારે હોય, પરિવારમાં મતભેદ હોય અથવા જીવનમાં પ્રગતિ અટકાય, તો આ મહિનામાં એક નિયમનું પાલન કરવાથી આશ્ચર્યજનક ફેરફારો જોવા મળે છે. શાસ્ત્રો કહે છે, ગરીબી એટલે અંધકાર અને સમૃદ્ધિ એટલે પ્રકાશ. જ્યારે ઘરમાં દીવો સળગતો રહે છે ત્યારે માત્ર પ્રકાશ નથી રહેતો, પરંતુ ઘરમાં દિવ્ય ઊર્જા સક્રિય રહે છે. હવે આ નિયમ શું છે? માંગશરના મહિને રોજ સવાર અને સાંજે ઘરમાં દીવો પ્રગટાવવો છે અને પૂજા પછી દીવો બુઝાવવો નથી. જો દીવો બુઝાઈ જાય તો તરત ફરી પ્રગટાવી દેવો જોઈએ. ઘરમાં સતત પ્રકાશ જળતો રહે એનું ધ્યાન રાખવું. આ સાંભળવામાં સરળ લાગે છે, પરંતુ શાસ્ત્રો કહે છે કે ઘરમાં સતત પ્રકાશ જળતો રહે તો ઘરની દિવાલોમાં રહેલી નકારાત્મક ઊર્જા ધીમે ધીમે વિખરી જાય છે અને તેની જગ્યાએ શાંતિ, આરોગ્ય, સમૃદ્ધિ અને લક્ષ્મીનું આશીર્વાદ રહેવા લાગે છે. જ્ઞાનનું પ્રકાશ એટલે દીવો. તરત જ પૂછવા જેવું લાગે, આટલો સરળ નિયમ એટલો અસરકારક કેમ? કારણ કે જ્યારે દીવો સળગતો હોય છે ત્યારે એ માત્ર પ્રકાશ જ નથી આપતો, એ ઘરમાં એક ચોક્કસ પ્રકારની સકારાત્મક સ્પંદન ફેલાવે છે. પ્રાચીન સમયમાં જ્યારે ઘરમાં વીજળી નહોતી ત્યારે દીવાના પ્રકાશનો સૂક્ષ્મ તેજ દેવતાઓને આમંત્રણ આપે છે એવું માનવામાં આવતું. દેવી લક્ષ્મી વિશે તો સ્પષ્ટ લખાયું છે કે જ્યાં સ્વચ્છતા, શુદ્ધ ભાવના અને દીવાનું તેજ હોય છે ત્યાં માતા લક્ષ્મી હંમેશા રહે છે. માંગશરમાં તો આ પરિણામ વધુ શક્તિશાળી માનવામાં આવે છે. આ નિયમમાં કોઈ ખર્ચ નથી અને કોઈ ભવ્ય વ્યવસ્થા નથી. માત્ર એક નાનો દીવો પૂજાના સ્થાને પ્રગટાવો અને પાસે થોડું કુંકુ, અક્ષત અથવા કોઈ સુગંધિત ફૂલ રાખી દો. રોજ 2 મિનિટ દીવો સામે શાંતિપૂર્વક આંખ બંધ કરી ઓમ શ્રી મહાલક્ષ્મી નમ મંત્રનો જપ કરો. જે લોકો પોતાના મનમાં ઘણું ટકાવવું માંગે છે, જવાબદારીઓ વધારે છે, ધંધામાં વૃદ્ધિ જોઈએ છે અથવા નોકરીમાં સ્થિરતા જોઈએ છે, તેઓ માટે આ મંત્ર ઘણી અસરકારક સાબિત થાય છે. ઘરમાં દીવો ચાલુ રહે એટલે ઘરમાં રહેલી ઊર્જા બદલવા લાગે છે.
ઘરના સભ્યોના ગુસ્સા ઘટે છે, વાતચીતમાં સૌમ્યતા આવે છે અને ઘરે આવતી વ્યક્તિને પણ ઘરમાં શાંતિનો અનુભવ થાય છે. જ્યાં શાંતિ રહે છે ત્યાં દેવતાઓનું નિવાસ ટકાઉ બને છે. થોડું ધ્યાન રાખવાનું છે કે આ સમય દરમિયાન પૂજાના સ્થળે ગંદકી ના રહેવી જોઈએ. ઘરમાં ઝઘડા નથી કરવા, પૂજાનું સ્થાન સ્વચ્છ રાખવાનું અને દીવો હાથથી ઠપકાવીને બુઝાવવો નથી. દીવો પોતે બુઝાઈ જાય તો ફરી પ્રગટાવીએ. જો શક્ય હોય તો પૂજાના સ્થળે સફેદ કે પીળા રંગનું એક ફૂલ અથવા ફૂલની માળા રાખી શકાય છે. ઘીનો દીવો પ્રગટાવી શકાય તો ઉત્તમ, પરંતુ તેલનો દીવો પણ ચાલે છે. મહત્વ ભાવનાનો છે. આ નિયમ કરતા લોકોનો અનુભવ કહે છે કે અટકેલા કામ શરૂ થાય છે, પૈસા ટકવા લાગે છે. માસોભરથી અટકેલી નોકરી, ધંધા, પેમેન્ટ, લોન તક બધામાં સુધારો જોવા મળે છે. ઘણા લોકો કહે છે કે આ નિયમથી ઘરના સભ્યોના સ્વભાવમાં પરિવર્તન આવ્યું, રાત્રે ઊંઘ સારી આવવા લાગી, ચિંતા ઓછી થઈ અને બાળકોનું ધ્યાન અભ્યાસ તરફ વધુ ગયું. દેવી લક્ષ્મીનો આશીર્વાદ એટલે માત્ર પૈસા નહીં, પરંતુ જીવનમાં શાંતિ, સંતુલન અને વિશ્વાસ. માગશર મહિનો આ પરિવર્તન માટે સૌથી ઉત્તમ સમય છે. જો તમે જીવનમાં થાકી ગયા હો, પ્રગતિ અટકી ગઈ હોય, દિશા ન દેખાતી હોય અથવા ઘણા સમયથી પ્રયત્નોનું પરિણામ મળતું ન હોય, તો આ નિયમથી શરૂઆત કરો. આ નિયમ ઘરની ઊર્જા બદલશે અને સાથે તમારી અંદરનો વિશ્વાસ પણ જાગૃત કરશે. મિત્રો, અંતમાં માત્ર એક જ વાત યાદ રાખજો, જ્યાં પ્રકાશ રહે છે ત્યાં અંધકાર ટકી શકતો નથી. જો આ વાત તમને સાચી અને અનુભૂતિસભર લાગી હોય તો કોમેન્ટમાં લખજો જય માતા લક્ષ્મી અને જણાવજો કે તમે આ નિયમ શરૂ કરવા જઈ રહ્યા છો કે નહીં. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.